એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના નિયામકની જે ચૂંટણી હતી, આ ચૂંટણીમાં સોળ બેઠકો હતી અને આ સોળ બેઠકોમાંથી પંદર બેઠકો બિનહરીફ થઈ હતી. જોકે દાંતા બેઠકમાંથી આજે ચૂંટણી હતી અને આજે ચૂંટણીનું પરિણામ આવ્યું છે, તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની છે. બનાસ ડેરીના નિયામક મંડળની જે ચૂંટણી હતી, આ ચૂંટણીમાં સોળ બેઠકો હતી અને આ સોળ બેઠકોમાંથી પંદર બેઠકો બિનહરીફ થઈ હતી. જોકે વિભાગ ત્રણ જે દાંતા છે, આ દાંતામાંથી ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ અમરતજી ઠાકોરને આપવામાં આવ્યું હતું. જોકે વર્તમાન જે ડિરેક્ટર દિલીપસિંહ બારડ હતું તેમને પણ ઉમેદવારી નોંધાવી હતી અને આખરે રસાકસીનો માહોલ જામ્યો હતો. જોકે જે વર્તમાન ડિરેક્ટર છે દિલીપસિંહ બારડ, દિલીપસિંહ બારડ દ્વારા જે બળવંતપુરા દૂધ ઉત્પાદક મંડળીના જે વોટર છે, આ વોટર ઉપાડી ગયા હોવાના ગંભીર આક્ષેપો થયા હતા અને આખરે પોલીસમાં લેખિત રજૂઆત કરી હતી. આખરે રસાકસીનો માહોલ જામ્યો હતો અને આજે જે દસ તારીખ હતી, આ દસ તારીખે ચૂંટણી યોજાઈ હતી અને આખરે અગિયાર તારીખે તેનું પરિણામ આવ્યું છે. જોકે દાંતા બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટી દ્વારા જે મેન્ડેટ અમરતજી ઠાકોરને આપવામાં આવ્યું હતું, આ અમરતજી ઠાકોરને પંચાવન મત મળ્યા છે. જોકે વર્તમાન ડિરેક્ટર તરીકે જે ઉમેદવારી નોંધાવી દિલીપસિંહ બારડે, તેમને પાંત્રીસ મત મળ્યા છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે મેન્ડેટ અમરતજી ઠાકોરને આપવામાં આવ્યું હતું તે અમરતજી ઠાકોરને આખરે ભવ્ય જીત થઈ છે. જોકે આ તમામ બાબતને લઈને ચૂંટણી અધિકારી કે કે ચૌધરી શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
The Banaskantha જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘ લિમિટેડ પાલનપુરની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી બે હજાર પચીસ, કુલ મતદાર મંડળ સોળ હતા, તે પૈકી પંદર બિનહરીફ થયેલા. વિભાગ ત્રણ દોતાની ચૂંટણી થયેલ, આજે એની મતગણતરી હતી. કુલ મતો પંચ્યાસી હતા, તે પૈકી દિલીપસિંહ અનારસિંહ બારડને ત્રીસ મત મળે છે અને અમરતજી રામાજી પરમારને પંચાવન મત મળે છે, એટલે અમરતજી રામાજી પરમારને વિજેતા જાહેર કરવામાં આવે છે.
તમે જોઈ તે પ્રકારે ચૂંટણી અધિકારી કે કે ચૌધરીએ જણાવ્યું કે જે વિભાગ ત્રણ જે દાંતા છે, આ દાંતામાંથી ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ અમરતજી ઠાકોરને આપવામાં આવ્યું હતું અને તેમની સામે વર્તમાન ડિરેક્ટર દિલીપસિંહ બારડે ઉમેદવારી નોંધાવી હતી. જોકે દસ તારીખે ચૂંટણી યોજાઈ હતી અને અગિયાર તારીખે પરિણામની જે ગણતરી હતી, આ ગણતરી શરૂ થઈ હતી અને આ ગણતરીમાં પંચાવન મત અમરતજી ઠાકોરને મળ્યા હતા અને દિલીપસિંહ બારડને પાંત્રીસ મત મળ્યા હતા. જોકે આ પંચ્યાસી મતો જે મંડળીઓ ધરાવતી હતી, આ મંડળીઓમાંથી આખરે જે પંચાવન મત છે, આ પંચાવન મત અમરતજી ઠાકોરને મળતા આખરે અમરતજી ઠાકોરને ભવ્ય જીત થઈ હતી. જોકે બીજી બાજુ અમરતજી ઠાકોરે જે પશુપાલકો છે, આ પશુપાલકોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.